તો નમસ્કાર મારા ભાઈઓ, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો કિંજલ દવે ઉપર મુકેશ અંબાણીએ એટલા બધા પૈસા વરસાવી દીધા કે તમે જોઈને ગાંડા તૂર થઈ જશો. અને ભાઈ, 1 લાખ, 2 લાખ અને 10 લાખની વાત જ ના કરો ભાઈ, સીધી કરોડોમાં વાત કરો હો ભાઈ. હા, તમને આખો વિડીયો જોવાનો છું ને ભાઈ. આપણે ખાસ કરીને આ કિંજલ દવે, કિંજલબેન પૈસા લૂંટવા પડી ગયા છે ભાઈ ને મુકેશ કાકા બસ ઉછાળવામાં જ પડી ગયા છે. અને તમને આખો વિડીયો બતાવવાનો છું સાહેબ, તમે આ વિડીયો જોશો ને તો તમને પણ એવું જ લાગશે કે ખરેખર મિત્રો, મુકા કાકાનું જે દિલ છે એ ખૂબ જ મોટું છે. કેમ કે એક ટાઈમ હતો કે જે આપણા દેશને કહેતી હતી કે આપણો દેશ ખૂબ જ ગરીબ છે, એને પણ લાવીને મિત્રો તમને ખબર હશે કે 70 કરોડ રૂપિયા આપ્યા હતા. પણ મેં પણ વિડીયો બનાવ્યો હતો ને કદાચ આપણો વિડીયો છે તે મિત્રો આપણા મુકેશ કાકા જોડે ગયો હશે. અને મેં પણ કીધું હતું કે આપણા ગુજરાતના કલાકારોને જો કદાચ 1-1 લાખ રૂપિયા આપ્યો હોત તો 70 કલાકારો આવી ગયા હોત. પણ અત્યારે તો ભાઈ મુકા કાકાએ પણ આપણો વિડીયો જોઈ લીધો છે અને મુકા કાકાએ ભાઈ સીધા 1-1 લાખ નહીં, સીધા 70 કરોડ રૂપિયા ફેંક્યા છે ભાઈ આપણા કિંજલ દવે ઉપર. અને કિંજલ દવે પણ એટલી ખુશ થઈ ગઈ છે મિત્રોને, રાતોરાત અમીર બની ગઈ છે. તો હાલો તમને આગળ વિડીયો બતાવવાનું છે, એટલે તમે વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. પણ એની પહેલાં નવા આવ્યા હોય તો વિડીયોને એક લાઇક કરી નાખજો અને જો આજે ચેનલ ઉપર પહેલી વાર જ આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જે તમને નીચે કાળા કલરનું બટન દેખાય છે ને, આ સબસ્ક્રાઈબ વાળું, એ સબસ્ક્રાઈબ કરી દેજો. અને ભાઈ, સબસ્ક્રાઈબ કરવાના તમારે એકે રૂપિયા નથી આપવાના, બિલકુલ ફ્રી છે, એટલે ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો. હા, મને ખબર છે તમારામાંથી ઘણા લોકો સબસ્ક્રાઈબ નથી કરતા, તો ભાઈ સબસ્ક્રાઈબ કરી દેજો ને. હવે વધારે વાત નથી કરવી, તમને આ વિડીયો બતાવી દઉં એટલે તમને પણ લાગશે કે હા ભાઈ, ખરેખર આ ગીત એવું તો કેવું ગાયું કે મિત્રો કરોડો રૂપિયાનો વરસાદ કરી નાખ્યો છે. તો હાલો સૌથી પહેલાં તમે વિડીયો જોઈ લો અને વિડીયો જોઈને તમારા બધા ગ્રુપમાં શેર જરૂર કરી દેજો.